મેઘરજના જૂના અંબે માતા ફળિયામાં આવેલા અંબા માતાજીના મંદિરમાં ત્રિદિવસીય ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા પંચકુંડી નવચંડી યજ્ઞની ભવ્યથી ઉજવણી કરવામાં આવી. મેઘરજમાં વર્ષો જૂના આંબા માતા ફળિયામાં આવેલા અંબા માતા મંદિરની સ્થાપનાને એકસો પચાસ વર્ષ પહેલા મેઘરજના વતની કોદર કલ્યાણ પંડ્યા મુંબઈથી વાજતે ગાજતે મેઘરજ માતાજીની મૂર્તિ ખભે કરી લાવ્યા. અંબા માતા ફળીમાં મૂર્તિની સ્થાપના કરી છે, પરંતુ વર્ષો સુધી આ મંદિર સંજોગો વસાત જીર્ણ બની ગયું હતું. ત્યારબાદ મેઘરજ પોલીસ સ્ટેશનના પીએસઆઈને માતાજીનું સ્વપ્ન આવતા વર્ષો બાદ અંબા માતાની મૂર્તિને અંબા માતા ફળીમાંથી પોલીસ સ્ટેશન મંદિર બનાવી મૂર્તિની પુનઃસ્થાપિત કરવામાં આવી. ત્યારબાદ મેઘરજ ગામના યુવા મિત્રોએ અંબા માતાના ફળિયામાં જૂનું મંદિર ખાલી જોતા ત્યાં નવા મંદિર નિર્માણ કરવા મંદિરની ભૂમિના માલિક પરિવારે મંદિરની ભૂમિ મંદિર ટ્રસ્ટને સુપ્રત કરી હતી. બ્રાહ્મણ સમાજની લાગણી શ્રદ્ધા પણ મંદિર અને માતાજી સાથે જોડાયેલી હોવાથી મંદિરનું દાતાઓનો સાથ સહકારથી નિર્માણ કરી ભારે ઉત્સાહભેર અંબાજી માતાજીની છબીને પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. ત્રિદિવસીય પ્રતિષ્ઠા વિધિમાં મેઘરજના વતની અને બહારગામ રહેતા તેમજ મેઘરજમાં રહેતા બ્રહ્મ સમાજના તમામ પરિવારો ઉપસ્થિત રહ્યા. સમગ્ર કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરી માટે પિન્ટુભાઈ પંડ્યા, યોગેન્દ્રભાઈ પંડ્યા, સૌરભ ભટ્ટ, જયદીપ ત્રિવેદી, મેઘરજના સમગ્ર બ્રહ્મ સમાજ યુવા મિત્રોએ ભારે જહેમત ઉઠાવી હતી. જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.